નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની રાજનીતિમાં એક નવું તોફાન. ચૈતર વસાવા આપના જાણીતા નેતા, તેમના નજીકના એપ નેતા વિશે એક મોટી ચર્ચા ગરમાઈ છે અને આ ચર્ચાને વધુ આગ લાગી જ્યારે બીજેપી સાંસદના મનસુખ વસાવાએ નવો દાવો કર્યો છે. તો સુરતમાં પોલીસે દારૂના કેસમાં એક યુવાનને પકડી પાડ્યો હોવાનું સામે આવ્યું છે અને કથિત રીતે આ યુવક એપના એક સ્થાનિક નેતાનો ભાઈ હોવાનું પોલિટિક્સ સર્કલમાં ચર્ચી રહ્યું છે. જ્યારે આ બાબત બહાર આવી ત્યારે મનસુખ વસાવાએ એક મોટું નિવેદન આપ્યું. મનસુખ વસાવાના દાવા પ્રમાણે આ ઘટના બતાવે છે કે એપના પોતાના ઘરમાં કાયદો અને નૈતિકતાના ક્યાં સુધી પાલન કરે છે. તેમણે કહ્યું છે કે દારૂ બાબતને સરકાર સડક છે, પરંતુ વિરોધ પક્ષના ઘરમાં જ આવી ઘટનાઓ બહાર આવે છે તો પ્રશ્નો ઉઠવા સ્વાભાવિક છે. તો હવે સૌથી મોટો સવાલ, શું મામલો માત્ર એક વ્યક્તિનું પકડાવ છે કે પાછળ કંઈ વધુ રાજનીતિ છુપાયેલી છે? તો ચૈતર વસાવા જ્યાં એપમાંથી બહાર નીકળેલ ચર્ચામાં હતા ત્યારે તેમના નજીકના નેતા સંબંધિત આ કેસ આપી જવો રાજકીય મંચ પર નવી ચર્ચાઓ ઊભી કરી રહ્યું છે. તો સોશિયલ મીડિયા પર લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. તો કેટલાક કહે છે કાયદો બધાને સમાન હોવો જોઈએ, તો બીજી તરફ કેટલાક કહે છે કે રાજનીતિય બદનામી માટે મુદ્દાને વધારે ઉછાળવામાં આવ્યો છે. તો મિત્રો, તમને શું લાગે છે, આ મામલો ખરેખર ગંભીર છે કે માત્ર રાજનીતિક ખપચાટ? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખો. ગુજરાતની રાજનીતિક જગતમાં આજે એક એવો મામલો સામે આવ્યો છે કે સમગ્ર સોશિયલ મીડિયા પર ચર્ચા ચર્ચા જ છે. તો ચૈતર વસાવા એ બીજેપી અને દાસ કેસ, હવે મિત્રો ચારેયને જોડતો એક નવો વિવાદ હવે તોફાન મચાવી રહ્યો છે. તો ચૈતર વસાવે જે થોડા દિવસો પહેલાં એમના સામે ખુલ્લું બળવો કરી ગયા અને ત્યારથી સતત શૂટિંગ હેન્ડલિંગમાં રહ્યા. તેમણે એપને છોડ્યું, નેતાઓ સાથે તંગદિલ વધી અને એક પણ પછી વિવાદો ઊભા થયા રહ્યા અને હવે તેઓ નવેસરથી એપના મતા સ્થાનિક વિશેષ પોલીસ કાર્યવાહી સામે આવી છે. ચર્ચા છે કે કથિત અને દારૂ કેસમાં તેમના ભાઈ પકડાયા છે. સુરતની પોલીસે ચાલાક ચોકિંગ દરમિયાન દારૂ સાથે એક યુવકને પકડી પાડ્યો હોવાનો મામલો સામે આવી રહ્યો છે. તો સૂત્ર કહે છે કે આ યુવકનું રાજનીતિક જોડાણ છે અને તે એમના સ્થાનિક નેતા ભાઈ હોવાનું કહેવાય છે. તો સોશિયલ મીડિયા પર ક્ષણોમાં સમાચાર વાયરલ થઈ ગયા. લોકો કહેવા લાગ્યા, ગુજરાતમાં દારૂબંધી છે તો પછી આ શું? અહીં આવે છે સૌથી મોટો વળાંક.
બીજી બીજેપીના અનુભવી નેતા અને લોકસભા સાંસદ મનસુખ વસાવા આગળ આવ્યા. તેમણે ખુલ્લે હાથે એક મોટો દાવો કરી દીધો. મનસુખ વસાવાએ કહ્યું, આપના નૈતિકતા અને ષડયંત્રની વાત કરે છે, પણ પોતાના ઘરમાં શું ચાલી રહ્યું છે તે લોકો જોઈ લે. તેમણે વધુ ઉમેર્યું કે ગુજરાતમાં દારૂબંધી કડક છે, સરકાર સતત પગલાં લઈ રહી છે, પરંતુ વિરોધ પક્ષના અને સભ્ય આવા કેસમાં ફસાતા હોય પ્રશ્ન થશે. મિત્રો, રાજનીતિમાં ટાઈમિંગ સૌથી મોટું હથિયાર છે. ચૈતર વસાવા હાલમાં જ પાર્ટી સામે બળવો કરી પછી ચર્ચામાં હતા અને એ સમયે જ તેમના નજીકના સાથે સંબંધિત દારૂ કેસ સામે આવવું એટલું જ કોઈ કે રાજકીય ઘી ઘી નાખના જ રાજનીતિક પંડિતો કહે છે, આ કેસને લઈને હવે એપના બીજેપી મોરચો વધુ તેમજ કરશે અને ચૈતર વસાવા વિશે નવા સવાલો પણ ઊભા થશે. ટ્વિટર હોય કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ, કમેન્ટ વાત કટોકટી ચાલી રહી છે. કેટલાક યુઝર્સ લખે છે, કાયદો બધાને સમાન, કોઈ પણ સજા થવી જોઈએ. બીજાઓ લખે છે, આ તો રાજકીય બદનામી મુદ્દો.